નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણી વખત આપણે વનવગડામાં રખડતા હોઈએ અને અમુક છોડ આપણને જોવા મળી જાય અને એ છોડ રૂપાળા લાગતા હોય પણ આપણે એને ઓળખતા ન હોઈએ. પણ એ બધાય છોડ છે એ સારા હોતા નથી. છોડમાં પણ અમુક જાત એવી છે કે જેને વતાવાય નહીં. દાખલા તરીકે ખાજવડી, બરાબર? એનો છોડ જો અડી ગયા તો માથાકૂટના દી થાય, આખા શરીરમાં ખંજવાળ ઉપડી જાય. એટલે છોડને ઓળખવા ખૂબ જરૂરી છે. તો આજે એવો રૂપાળો છોડ મેં જોયો અને મને એમ થયું કે આપણે આનો પરિચય આપીએ. તો એના વિશે એવું કહેવાય છે કે વનવગડામાં જોવા મળે જંગલી લાલપતિના છોડવા. વનવગડામાં જોવા મળે જંગલી લાલપતિના છોડવા, હોય થોડા વિશલ માટે સમજી વિચારીને તોડવા. રૂપાળા લાગે પણ થોડા વિશલ છે, એટલે કે ઝેરી છે અને એ દૂધેલીની જ એક જાત છે. તો તમે બરાબર સમજ્યા કે જંગલી લાલપત્તી વિશે આપણે પરિચય મેળવવાનો છે. તો જોઈએ જંગલી લાલપત્તી વિશે. આ જંગલી લાલપત્તીનો છોડ છે. આમ તો આ દૂધેલીની જ એક જાત છે. વરસાદ થતાં જ તે ઉગી નીકળે છે અને ક્યાંક ક્યાંક તો તે જથ્થાબંધ જોવા મળે છે. ભેજવાળી જમીનમાં કોઈક જગ્યાએ એ બારેમાસ જોવા મળે ખરી. આ છોડ રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, પાણીના ધોરિયા કાંઠે, ખેતરોમાં, ચરિયાણ વિસ્તારોમાં, કચ્છના રેતાળ પ્રદેશમાં, બાગ બગીચાઓમાં, મેદાનોમાં અને ઘર આંગણે પણ આપમેળે જ ઉગી નીકળતી વનસ્પતિ છે. એકવાર આ છોડ મોટો થઈ જાય ત્યારબાદ તે આજુબાજુ વિસ્તરતો રહે છે. જંગલ વિસ્તારમાં તે વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. કોઈ જગ્યાએ તે મોટી દૂધેલી કે રાતી દૂધેલીના નામે ઓળખાય છે, કારણ કે આ છોડની મુખ્ય દાંડી અને શાખાઓ રતાશ પડતા રંગની તેમજ પાન પણ રતાશ પડતા લીલા રંગના હોય અને જંગલ વિસ્તારને વગડામાં વિશેષ થતા હોય તેને જંગલી લાલપતિ તરીકે ઓળખતા હશે. હિન્દીમાં તે Khavad dudhika કે ખબાડ દુધિયાના નામે ઓળખાય છે. તો સંસ્કૃતમાં તે વન દુગ્ધિકા કહેવાય છે. અંગ્રેજીમાં તે Wild poinsettia તરીકે પ્રસિદ્ધ છે. તો Wild spurge તરીકે પણ તે ઓળખાય છે. તેનું શાસ્ત્રીય નામ Euphorbia heterophylla છે. આ છોડના મૂળ ખીલા મૂળ અને તેમાંથી તંતુ મૂળ ફૂટેલા જોવા મળે છે.
તેની મુખ્ય દાંડી પેન્સિલ જેવી જાડી અને તેમાંથી અનેક શાખાઓ નીકળી છોડને ઘેરાવદાર બનાવે છે. આ છોડ અડધોથી 3 ફૂટ ઊંચા જોવા મળે છે. તેમાં પાન સામસામે આવેલા અને જેમ છોડ વિકસતો જાય તેમ નીચેના પાન ખરી જાય છે અને ઉપરના ભાગમાં જ વિશેષ પાન જોવા મળે છે. પરંતુ છોડ પાકતા જ બધા જ પાન ખરી જાય અને અંતે છોડ સુકાઈ જાય છે. પાન 2થી 4 ઇંચ લાંબા, 1થી 2 ઇંચ પહોળા, મથાળે ગોળાઈ થતા અને વચ્ચે પહોળા તેમજ ટોચના ભાગે સાંકડા થતા અણીદાર હોય છે. પાન રતાશ પડતા લીલા રંગના, વચ્ચેના ભાગે રાતા કે પીળાશ પડતા અથવા કાળા ધાબા હોય છે. પાનને ચોરતા તેમાંથી રતાશ પડતો ચીકણો રસ નીકળે છે, જે સ્વાદે કડવો અને તુરો તેમજ અણગમતી વાસવાળો હોય છે. પુષ્પ ધારણ કરનારી સળી મુખ્ય દાંડી અને શાખાઓના છેવાડે ઝુમખામાં અસંખ્ય ફૂલો આવે છે. ફૂલો સૂક્ષ્મ અને સફેદ કે પીળાશ પડતા રંગના અને તેમાં મથાળે ફળ બંધાય છે. તેમાં અસંખ્ય સૂક્ષ્મ બીજ હોય છે, જે આજુબાજુ ફેલાઈને ભેજવાળા વાતાવરણમાં ફરી ઉગી નીકળે છે. આ દૂધેલીની જ એક જાત છે અને આપણે આની પહેલાં જે સુડી સોપારી નામની દૂધેલીનો પરિચય મેળવ્યો તો આ છોડવા તેના જેવા જ લાગે પણ એનાથી મોટા થાય છે. અને દૂધેલીની દરેક જાતોની જેમ આમાં પણ એનું કોઈ પણ અંગ આપણે તોડીએ તો એમાંથી દૂધ એટલે કે ક્ષીર નીકળે છે. યુફોર્બેસી વર્ગની આ વનસ્પતિ એકવાર ઉગી ગયા બાદ તેનો ફેલાવો થતો રહે છે. તેમજ જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા નામે એ ઓળખાતી પણ હોય છે. જંગલી લાલપત્તીના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે કડવી, તુરી, ઋષ્ય, વૃક્ષ, ગ્રાહક, ઉષ્ણ, પારબંધક, માદક, મળસ્તંભક, દાહક અને વિશલ છે. તે કફ, મેદ, કોઢ, દાદર, ખસ, ખરજવું જેવા ચામડીના રોગો, સંગ્રહણી, કૃમિ, ઝાડા અને વાયરલ જવર દૂર કરનારી માનવામાં આવે છે. જંગલી લાલપત્તીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે આમ તો વિશલ છે. વળી તેનું દૂધ ચામડી ઉપર પડે તો ક્યારેક જલન પણ કરનાર છે. તેમ છતાં તે ઉપયોગી તો છે જ.
જંગલી લાલપતિના પાનની ભાજી કરી ખાવાથી પેટના રોગો અને કૃમિ દૂર થાય છે, તેમજ કબજિયાત દૂર કરી આંતરડાના રોગો દૂર કરનાર છે. વિશેષ પ્રમાણમાં તેનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. લાલપતિ ચામડીના રોગોમાં ઉત્તમ કામ કરે. તેનું ક્ષીર એટલે કે દૂધ દાદર, ખસ, ખરજવા કે ચામડીના ચકામાં થયેલા ભાગ પર થોડો સમય લગાડવાથી ત્વચા રોગ દૂર થાય છે. આમ તો વૈદ્યની સલાહ અનુસાર તેનો ઉપયોગ કરવામાં આવે તો કુષ્ઠરોગ એટલે કે કોઢ પણ દૂર થઈ શકે છે. જંગલી લાલપતિમાં ટોચના ભાગે ફળફૂલવાળો ભાગ લઈ તેનું ચૂર્ણ બનાવી ગોળમાં મેળવી તેની ગોળીઓ બનાવી લેવી અને આ ગોળીઓનું જો સેવન કરવામાં આવે તો કબજિયાત, પેટના દર્દો અને હરસ દૂર થાય છે. કફ રોગમાં પણ આ ઉત્તમ કામ કરનારી મનાય છે. જંગલી લાલપતિનો રસ માથામાં પડેલી ઉંદરી ઉપર જો લેપ કરવામાં આવે તો થોડા સમયમાં તેમાં ફરી વાળ આવવા લાગે છે. જંગલી લાલપતિનું દૂધ ખીલ ઉપર લગાડવાથી ખીલ પાકીને નીકળી જાય છે, ફરી ખીલ થતા નથી અને ખીલનો ડાઘ પણ દૂર થાય છે. આમ જંગલી લાલપતિ ઉપયોગી તો છે, પરંતુ વિષલ છે, માટે તેનો ઉપયોગ સમજી વિચારીને કરવો જોઈએ અને બને ત્યાં સુધી વૈદ્યની સલાહ મુજબ જ ઉપયોગ કરવો. જો વૈદ્યની સલાહ મુજબ ઉપયોગ ન કરવામાં આવે તો ક્યારેક આડઅસર પણ થઈ શકે. તો વૈદ્યની સલાહ મુજબ જ આનો ઉપયોગ કરીએ તો કુષ્ઠરોગ એટલે કે કોઢ પણ દૂર થઈ શકે. તો આપણે પણ આ વનસ્પતિનો વૈદ્યની સલાહ મુજબ જ ઉપયોગ કરીએ અને પ્રમાણસર ઉપયોગ કરીએ. તો મિત્રો, આ જંગલી લાલપતિ છે અને આ દૂધેલીની જ એક જાત છે. આપણે ઘણી બધી દૂધેલી વિશે માહિતી મેળવી, જેને તોડતા ચીડ નીકળે એટલે કે દૂધ નીકળે, બરાબર? તો એ દૂધવાળી જે જાતો છે બધી એ દૂધેલીની જાતો ગણાય. અને આ છોડવા કેવા સરસ મજાના રૂપાળા લાગે, પણ છતાંય એ થોડાક ઝેરી છે અને એ ઝેરી હોય એટલે એનો ઉપયોગ કરવામાં હંમેશા ધ્યાન રાખવું પડે. પણ ઉપયોગી તો છે જ, આપણે એના ઉપયોગ જોયા.
તો આવી અગત્યની માહિતી છે એ મેળવતા રહો અને હા, લાઈક કરવાનું ભૂલાય નહીં, તો ફટાફટ લાઈક કરો. અને હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો. અને હા, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.